પ્રધાનમંત્રીના ગુજરાત પ્રવાસનો આજે બીજો દિવસ. પ્રધાનમંત્રીએ બેટ દ્વારકા અને ઓખાને જોડતા દેશના સૌથી મોટા કેબલ બ્રિજ સુદર્શન સેતુનું કર્યું લોકાર્પણ. પ્રધાનમંત્રીએ બેટ દ્વારકાના શ્રી કૃષ્ણ મંદિર અને દ્વારકા જગત મંદિરમાં કરી પૂજા અર્ચના. દ્વારકા એનડીએચ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે જનસભાને કરશે સંબોધન. પ્રધાનમંત્રીના હસ્તે રાજ્યને રૂપિયા બાવન હજાર કરોડથી વધુના વિકાસ કાર્યોની ભેટ. પ્રધાનમંત્રી રાજકોટ સહિત ભટિંડા, રાયબરેલી, કલ્યાણી અને મંગલાગીરી મળી કુલ પાંચ એમ્સ રાષ્ટ્રને કરશે સમર્પિત. રાજકોટ એમ્સની મુલાકાત લઈને અનેક વિકાસ કાર્યોની આપશે ભેટ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મન કી બાતની એકસો દસમી કડી અંતર્ગત દેશવાસીઓ સાથે કર્યો સંવાદ. પ્રધાનમંત્રીએ કહ્યું, આઠ માર્ચ વિશ્વ મહિલા દિવસ એટલે નારી શક્તિના યોગદાનને નમન કરવાનો દિવસ. આજની નારી તમામ ક્ષેત્રે નવા કીર્તિમાન કરી રહી છે સ્થાપિત. પ્રધાનમંત્રીએ વન્યજીવોના સંરક્ષણ માટે એઆઈ ટૂલ્સ અને વિવિધ એપના ઉપયોગ પર મૂક્યો ભાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આત્મનિર્ભર બનવા માટે બકરી પાલનને પણ ગણાવ્યું ઉત્તમ માધ્યમ. તો દેશની સંસ્કૃતિના સંરક્ષણ માટે તમામ નાગરિકોને પોતાની ફરજોનું પાલન કરવા પર મૂક્યો ભાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મારો પહેલો મત દેશ માટે અભિયાન અંતર્ગત દેશના તમામ પ્રથમ મતદારોને રેકોર્ડ બ્રેક સંખ્યામાં મતદાન કરવા કર્યું આહવાન. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે મધ્યપ્રદેશના પ્રવાસ દરમિયાન ચૂંટણીની તૈયારીઓની કરશે સમીક્ષા. લોકસભાની સીટોની પ્રબંધન સમિતિઓની બેઠકમાં થશે સામેલ, કાર્યકર્તાઓ સાથે કરશે સંવાદ. રાંચી ટેસ્ટનો આજે ત્રીજો દિવસ. ભારતની પ્રથમ ઇનિંગ્સ ત્રણસો સાત રને સમેટાઈ. ધ્રુવ જુરેલ સદી ચૂક્યો, નેવું રને આઉટ. ઇંગ્લેન્ડની ટીમે પ્રથમ ઇનિંગ્સમાં મેળવી છેતાલીસ રનની લીડ. બીજી ઇનિંગ્સમાં અગિયાર ઓવરમાં બે વિકેટે પચાસ રન.